તો રાજકોટમાં સોનાનો લાડવો બન્યો આકર્ષણનું કેન્દ્ર, જેમાં ગણપતિજીને પ્રસાદ માટે સોનાના વરખવાળા મોદક તૈયાર કરવામાં આવ્યા છે. ભક્તો ગણપતિ મહોત્સવમાં ધરાવી રહ્યા છે ગોલ્ડ પ્લેટેડ મોદક, જેમાં સોનાના વરખવાળા એક મોદકની કિંમત 2800 રૂપિયા છે. 12,000 રૂપિયા કિલોના ભાવથી વેચાય છે સોનાના મોદક, જેમાં 50 જેટલા અલગ અલગ પ્રકારના મોદક તૈયાર કરાયા છે.
આ વર્ષે અમારી પેઢીને 40 વર્ષ પૂર્ણ થયા છે અને આ વર્ષે અમે 40થી 50 જાતના મોદક છે, જેમાં તમારે સ્ટાર્ટિંગ માવા મોદકથી બેસન મોદક, પછી ડ્રાયફ્રૂટ મોદક ને પછી બધા ડેકોરેટિવ મોદક આવે. અને આ વખતે મેં સ્પેશિયલ એક સોના બદામ મોદક કરીને બહાર પાડ્યો છે, જે સ્પેશિયલી મામરો બદામમાંથી બને છે, જેની કિંમત અરાઉન્ડ 3200થી 3500 રૂપિયા માર્કેટમાં હોય બદામનો રેટ. એની ઉપર અમે 24 કેરેટ સોનાનો વરખ લગાડીએ છીએ. એ ઓરિજિનલ તમારે કાજુ બદામ પિસ્તામાંથી જ બને છે, જે તમારે ચાંદીના સોનાના વરખવાળા છે અને એની ઉપર ચાંદીના અને સોનાના વરખ લગાડીએ છીએ. એ ઓછામાં ઓછા બનતા તમારે 4થી 5 કલાક થાય છે અને 2થી 3 કારીગરની એમાં જરૂર પડે છે.